સમાચાર પંચમહાલથી. પંચમહાલમાં અપક્ષ ઉમેદવારી કરનાર મહિલા કાર્યકરનો બળાપો. કાલોલ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે કાપી હતી ટિકિટ. આ ઉપરાંત મહિલાએ સોશિયલ મીડિયામાં ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણનો જૂનો વિડીયો શેર કર્યો છે. પૂર્વ કાઉન્સિલર અંજુ મહેતાને ભાજપે પ્રાથમિક સભ્યપદેથી સસ્પેન્ડ પણ કર્યા છે. તો કાલોલ નગરપાલિકાની ચૂંટણીમાં આ સમાચાર જે છે સામે આવી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા વિવેક ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિવેક, આ સમાચારને લઈને શું વધુ અપડેટ?
જી, વાત કરીએ તો કાલોલ નગરપાલિકાની ચૂંટણી હતી, જેમાં અંજુ મહેતા જે ઉમેદવારી કરી હતી, જેમાં અપક્ષ ઉમેદવારી કરી હતી, તેમાં ભાજપે તેમને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારબાદ ઉમેદવારી કરતા તેમને હારી ગયા હતા. ત્યારબાદ તેમને સોશિયલ મીડિયા પર બળાપો ઠાર્યો છે. ધારાસભ્યનો ફતેહસિંહ ચૌહાણનો જૂનો વિડીયો શેર કરીને તેમને વલણ પણ લખ્યું છે. કેટલાક વલણોમાં સાતઘાત હોવાનો આક્ષેપ પણ કર્યો છે. હાલ જોવા જઈએ તો આ તમામને લઈને ચર્ચાનો ટોક ઓફ the town બની ગયો છે. હાલોલ કાલોલ નગરપાલિકામાં આ તમામ ગ્રુપોમાં વિડીયો શેર કરતા વિડીયોને લઈને ચર્ચાનો વિષય બન્યો છે.
જી વિવેક, આભાર સમગ્ર માહિતી બદલ.